ડાંગ જિલ્લામાં ગુજરાત રાજ્ય નાયબ મુખ્ય દંડક તથા ડાંગ જિલ્લાના ધારાસભ્ય વિજય પટેલના મત વિસ્તારમાં વિકાસથી વંચિત. ખીરમાની ગામે સ્મશાનમાં જવા રસ્તા માટે વારંવાર રજૂઆત કરવામાં આવ્યું છતાં આજ દિન સુધી રસ્તો બની શક્યો નથી. જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે વિકાસની વાતો કરવા ગામ લોકોને આશ્વાસન આપવા દોડી આવતા હોય છે. શું લોકોને ડબલ એન્જિનની સરકાર વિકાસની રાહ હજુ જોવી પડશે કે કેમ? વઘઈ ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકામાં સમાવિષ્ટ ખીરમાની વર્ષોથી સ્થાયી થયેલ આજે 70 વર્ષ વીતી ગયા છતાં આજે એક કિસ્સો બન્યો કે ખીરમાની ગામના મુખ્ય આગેવાનો તેના સમયગાળો 70 વર્ષના ગામના આગેવાનોને સ્વર્ગવાસતા થતા જેને આજે પણ ડંટીઓ સહારે લઈ સ્મશાને લઈ જવાનો વારો આવ્યો. આજના તાલુકા કે જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખાધા ખોરાકી કે જેમ ટોયલેટ, સોકપીટ, કમ્પોસ્ટ પીટ જેવા કામો ભ્રષ્ટાચારના રૂપમાં બનાવી લોકોને વિકાસ બતાવવા હોય છે, પણ સ્મશાન જવા માટે રસ્તો બનાવવા આનાકાની કેમ? તો વઘઈ તાલુકા વિકાસ અધિકારી કે જિલ્લા વિકાસ અધિકારી જેવા તળિયા ઝાટક તપાસ હાથ ધરી ખીરમાની ગામે સ્મશાન રસ્તો વહેલી તકે બને એવી ગામ લોકોની માંગ ઉઠવા પામી છે. ડાંગ જિલ્લાના ભાજપ પાર્ટી પ્રભારી મંત્રી તરીકે નિમણૂક પામેલા કુંવરજી હળપતિ જ્યારે પણ ડાંગ જિલ્લામાં પ્રવેશતા હોય તો ડાંગ જિલ્લાના જાહેર સ્ટેજ પરથી પુકારતા હોય કે ડાંગ જિલ્લામાં પ્રવાસે આવતો નથી, હું વિકાસ માટે ડાંગમાં આવું છું, તો ખીરમાની ગામનો સ્મશાન રસ્તો બનાવવા મદદરૂપ બનશે કે કેમ? કુંવરજી હળપતિ.